નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉમરેઠ ખાતે સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સર્વ સમાજ સંકલિત "સરદાર કથા" પોથી યાત્રાનું મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ સ્વાગત કર્યું હતું. ઉમરેઠ ખાતે સરદાર પોથી યાત્રા નીકળી, જેમાં સરદાર સારે હિન્દ કે સર્વ સમાજ સંકલિત સરદાર સાહેબના જીવનની અનોખી અને અદ્ભુત વાતો કરમસદ મુકામે તારીખ સોળ, સત્તર અને અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ, કરમસદ મુકામે રાત્રે સાડા આઠ કલાકે યોજાનાર છે, જેમાં વક્તા તરીકે માનનીય શૈલેષભાઈ સગપરિયા સરદાર સાહેબની જીવનની અનોખી અને અદ્ભુત વાતો કરશે. આ સરદાર કથાની પોથી યાત્રાનું આજરોજ ઉમરેઠ ખાતે આગમન થયેલ હતું. ઉમરેઠ થામણા ચોકડી મધ્યમ વર્ગ સમાજ દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવેલ હતું. યાત્રા સાથે સરદાર ધામના યુએસએના પ્રમુખ રિકેશભાઈ પટેલ, ચરોતર સરદાર ધામના કન્વીનર સમીરભાઈ પટેલ, આણંદ જિલ્લા કન્વીનર બ્રિજેશભાઈ પટેલ, ખેડા જિલ્લા કન્વીનર કમલેશભાઈ પટેલ સાથે હાજર રહેલ હતા. પોથી યાત્રામાં આવેલ સર્વેનું રાત્રિ રોકાણ ઉમરેઠ સંતરામ મંદિર ખાતે રાખવામાં આવેલ હતું.
સરદાર સેવક એટલે કે સરદારની આપણે સેવા કરી શકીએ તો સરદાર સાહેબના જે વિચારો છે, સરદાર સાહેબ જેવું જીવન જીવ્યા છે, એ જીવન ઉપરથી આપણે શું શીખ લઈ શકીએ એની અદ્ભુત વાતો જાણવા માટે આપણે સરદાર કથાનું આયોજન સોળ, સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ કરમસદ ગામમાં કરવામાં આવેલું છે. હવે એ નિમિત્તે આપણે પોથી યાત્રા શરૂ કરેલ છે. આજે સવારે કરમસદથી લઈને આજે રાત્રિ રોકાણ અહીંયા ઉમરેઠમાં છે. હવે સર્વ સર્વ જનતાને જણાવવાનું કે જો આપ રાષ્ટ્રપ્રેમી, સરદાર પ્રેમી હો તો વગર આમંત્રણે આપ આ પોથી યાત્રામાં જોડાઓ. કંઈ પણ તમારે જો ત્યાગ કરવાનું થાય તો એનું પણ ત્યાગ કરો, પણ થોડો સમય સરદાર સાહેબને આપો.
એટલે એમ કહી શકાય કે માનનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જીવની પર જે કથા બેસવાની છે ને એના માટે આ પોથી યાત્રા છે. સાથે સાથે રાષ્ટ્ર સમર્પિત પણ આ એક કથા રહેશે કે જેમાં લોકો સરદાર વલ્લભભાઈ પટેલે શું કર્યું રાષ્ટ્ર માટે એ પણ સમજવા મળશે.
આ આ કથામાં રાષ્ટ્ર માટે શું કર્યું તથા એમના જે વિચારો છે કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, તો આપણે જે અત્યારે સમાજ જે તરફ જઈ રહ્યો છે એ સમાજને આપણે પચીસ વર્ષ પછી, પચાસ વર્ષ પછી કે સો વર્ષ પછી કેવો જોવા માંગીએ છીએ એ વિચારો પરથી આપણે જો સર્વ સમાજ સંકલિત થાય તો આપણું રાષ્ટ્ર આવનારા પચાસ વર્ષો, સો વર્ષની અંદર મોટું એક બીડું અને ઉપલબ્ધિ પ્રાપ્ત કરી શકે છે.
આનંદ દિનેશ પટેલ સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.